તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમ હરીશની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક સારા સમાચાર મળી રહ્યા છે મિત્રો. રિઝર્વ બેંક ઇન્ડિયા તરફથી ખાસ કરીને હવે કાંઈ પણ ગીરવે રાખ્યા વગર 2 લાખ રૂપિયા સુધીની છે લોન મળશે મિત્રો. ખેડૂતો માટે કહેવાય ને કે કોલેટરલ વિના કૃષિ લોનની મર્યાદાની અંદર છે વધારો કરવામાં આવ્યો છે, 2 લાખ કરી દીધી છે મિત્રો. 1 જાન્યુઆરી 2025થી છે લાગુ પડશે મિત્રો. વાત કરીએ, ભારતીય રિઝર્વ બેન્કે છે કોઈ પણ ગીરવે રાખ્યા વગર છે ખેડૂતોની લોનની મર્યાદા છે જે 1,60,000 હતી મિત્રો, એને વધારીને 2 લાખ કરી છે મિત્રો. આ નિયમ છે 1 જાન્યુઆરી 2025થી લાગુ પડશે. આ પગલાં છે મિત્રો, ખાસ કરીને આ પગલું વધતા જે ખર્ચ વધે, જે ખાસ કરીને છે મિત્રો નાના અને શ્રીમંત ખેડૂતોને સહાય આપવાના ઉદ્દેશ્યથી લેવામાં આવ્યું છે. નવા નિર્દેશમાં છે દેશની જે બેંકને ધિરાણ કરતા દીઠ છે મિત્રો 2 લાખ સુધીની કૃષિ સંલગ્ન પ્રવૃત્તિ માટે છે લોન માટે વિશેષ ખાસ કરીને મિત્રો જે કોલેટરલ અને માર્જિન આવશ્યકતાઓ માફ કરવાનો છે નિર્દેશ આપવામાં આવેલો છે. કૃષિ મંત્રાલયે જણાવ્યા અનુસાર છે મિત્રો, આ નિર્ણય વધતા જે ઇનપુટ ખર્ચ અને ખેડૂતો માટે લોનની ઉપલબ્ધતા છે સુધારવાની જરૂરિયાતને ધ્યાનમાં રાખી લેવામાં આવેલો છે મિત્રો. અને નિવેદનમાં કહેવામાં પણ આવ્યું છે કે આ પગલે છે 86% વધુ ખેડૂતોને છે એ વિશેષ ફાયદો થશે મિત્રો. જેથી ખાસ કરીને નાના અને શ્રીમંત જમીન માલિકો છે જેને બેંકોના જે કહેવાય ને કે દિશા નિર્દેશોનો ઝડપથી અમલ કરવા અને નવી લોનો જોગવાઈઓ અંગે છે વ્યાપક જાગૃતિને સુનિશ્ચિત કરવાની સૂચના છે વિશેષ આપવામાં આવેલી છે. તો ખાસ કરીને મિત્રો ખેડૂતો માટે વિશેષ જે 1.60 એટલે કે મિત્રો જે 1,60,000ની લોન હતી એને 2 લાખની લોન છે કરી દેવામાં આવેલી છે. આરબીઆઈ તરફથી વિશેષ સમાચાર છે ખેડૂતો માટે સારા મળી રહ્યા છે. તો આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરશો.